ના, મને હમણાં એક જણો પૂછતો હતો, મને કે તમે આમ ગાંધીનગર બાજુ બહુ જાવ છો એટલે ઊભા રહેવાના છો. મેં કીધું મારા પ્રોગ્રામમાં કોઈક ઊભો હોય તો મને ગમે નહીં, કેવું પડે ને કે બેસી જાઓ બેસી જાઓ. પછી આપણે જ કેમ ઊભું રહેવું એમ? આ વડીલો ઊભા રહે એને સાંઈ આપણે ઊભા રહી. પણ અત્યારે ખરેખર દરેક પાર્ટીમાં સારા નેતાઓ આવ્યા છે. અમારે ઘડી કેવું કેવું ને અમારા બાપનું શું જાય, પણ છે યુવાનો બધા ખરેખર સારા માણસો આવ્યા. બાકી મને ખબર છે સાહેબ, મેં જોયેલા છે અમુક અમુક નેતા, ઓહો, સસ્તી લોકપ્રિયતા લેવા નીકળી જાય. વાવાઝોડામાં હજી વાવાઝોડું ચાલુ થયું ને ત્યારે ઓલી ખબર મેક્સ ગાડી લાંબી આવતી, એમાં 20 નેતા ગળી ગયા એક ગાડીમાં. ચાલો ગામડામાં આપણે મુલાકાતે આવ્યા જઈએ, એને ખબર છે કે તારું ડોહ ઝપટમાં આવી જવું એમ. હજી ગામમાં હાજે રાતે પહોંચ્યા ને પછી તો આખી રાત વાવાઝોડું રહ્યું, પણ રાતે એ જે ગામમાં રાતે પહોંચ્યા એ વડલો જ તે રામજીભાઈ એ ગાડી માથે પીડ્યો અને 20 20 ગાડી એની માથે વડલો. આખી રાત માણસે બહાર નીકળ્યું નહીં, પવન જ એટલો હતો. પછી સવારે પવન ઓછો થયો ને સવારે માણસો બહાર નીકળ્યા તો રોડ રસ્તા બધું બંધ, ઝાડે ઝાડ પડી ગયેલા, થાંભલે થાંભલો પડી ગયેલો. પણ ગામને ઝાપે જ્યાં ગામના માણસો આવ્યા તો 20 દબાયેલા જોયા. ગામ રાજી થયું, આહા ક્યાં બાત હે, આપણા ગામના ભાગ તો જો, 20 નેતાઓનું સમર્પણ આપણા ગામને ચાપે અને એની જો અહીંયા સમાધિ થાય તો કેવડું સ્મારક બને અને આપણું ગામ પવિત્ર યાત્રાધામ બને. ચાલો નેતાજીના દર્શન કરવા. અને કોના હતા કે 20 નેતાના, 20 નેતાના. હવે ક્યાંય લઈ જવાય એવું તો હતું જ નહીં, રોડ તો હાવ બંધ હતા. એક જ ખાડામાં 20 ને ધરીબાવ. નેતા માટી, નેતા શિપેર, શબ્દમાં ધ્યાન આપજો, નેતા માટી, નેતા શિપેર, નેતા આમદ, પાછી માટી, પાછા નેતા, પાછી માટી, પાછી શીપેર, પેક કરી દીધા 20 20. એની માથે નાની એવી દેરી બનાવી નાખી. 15 દી પછી જ્યાં બધા રોડ રસ્તા ચાલુ થયા, વિધાનસભા ચાલુ થઈ, 182 માં 20 ઘટે. તપાસનો મુદ્દો આવ્યો, ગોત્યા, ખબર પડી ફલાણા ગામમાં ગયા હતા, ન્યા ગયા, ન્યા જઈને ગામનાને ભેગા કર્યા કે અહીંયા અમારા નેતા, હા તમારા નેતા અહીંયા જ હતા, અહીંયા જ આ ઝાડ પડ્યું, અમારું ગામ ભાગશાળી, સેવા કરવાનો અવસર મળ્યો. 20 20ના અહીંયા રીતસરના કે પણ કોણ કોણ હતા આને સમાધિ દેવામાં? આખું ગામ, નામ આખું ગામ. તમારા ગામનો સરપંચ કોણ છે? આખું ગામ. આ હોશિયાર ગામ, આખા ગામે, આખા ગામે. કે પણ આ 20 20 ગુજરી ગયા? નહીં, 20 20 નહોતા ગુજરી ગયા. આ શીપેર આવે છે ને, એ પરાણે ઊંસા થતા હતા એટલે શીપેર મૂકતા હતા, માટી ખોળીને નીકળી જતા હતા. નહીં, અમે 4-5 જણા કહેતા હતા કે અમે જીવીએ છીએ, અમને કાંઈ તકલીફ નથી, પણ અમારા વડીલોએ કીધું કે નેતા તો બોલે એનું હાસુ ન મનાય, આપણો ધર્મ છે, આપણે આપણું કાર્ય કરો, એટલે શીપીરું મૂકતા જતા. પણ જેને સેવાના ભેખ પહેર્યા હોય આવી પરિસ્થિતિમાં તે એ વડીલ જિલ્લા પંચાયત જીતે છે, આ વિધાનસભા જીતે છે, એનું કારણ એની સેવા બોલતી હોય છે સાહેબ, એટલે સમાજ સાથે જોડાતો હોય છે. અને ફોનમાં તો ઘણી વાત કરી, પણ અહીંયા આવીને જોયું, અહીંયા આજુબાજુના ગામમાં સાહેબ જે તમારો બધાયનો ભાવ અને આ બધા વડીલો હારેના સંબંધ, 5 વર્ષ સભ્ય રહ્યો કે 50 વર્ષ રહ્યો સાહેબ, પણ કુદરત એક એક વાર મોકો આપે છે ને ત્યારે વેહ ભજવી લેવાય, જેથી કરીને સમાજને આપણે ગેરહાજરી હોય ને તેથી કહે કે અમારી સીટના ફલાણાભાઈ સભ્ય હતા ને જે કામ અમારી સીટના ફલાણાભાઈ ધારાસભ્ય હતા ને કામ કરતા હતા. આ ગુણ મૂકીને વયા જાઓ ને સાહેબ, એની જેવું દુનિયામાં એક પણ વસ્તુ નથી. જીવન જેનું હકારાત્મક હોય. શેલી નાની વાત કહી, કારણ કે લગ્નનો પ્રસંગ એખાદી હારી વાત, એટલે હારી જ વાત કરી છે, પણ એક યાદ રહે એવો પ્રસંગ કે જેના જીવનમાં હકારાત્મક વાત હશે ને એની પ્રગતિને કોઈ રોકી નહીં શકે. પણ જેના જીવનમાં નકારાત્મક જ વાતો હોય, જાનમાં લઈ જાય તો ભૂરો અમારે જાનમાં જાય તો બેઠો બેઠો ગાડી મૂકે, આપણે અહીંયા જાન લઈને જાય પણ ઓલા પર્ણ આવશે તો ખરો ને, લે, જેના વિચાર જ નબળા હાવ. એનો એક નાની વાત સમજણ આવે ને તો બધું સમજાય. ઓલો એક જણાને અરીસો ચડ્યો, ઘણી વાર આ વાત મેં કરી છે ને કહું, એ વ્યક્તિને ખબર જ નહોતી કે આને અરીસો કહેવાય, પોતે જ દેખાય એ ખબર જ નહીં. આમ અરીસો આવ્યો ને હાથમાં કે વાહ વાહ ક્યાં વાત હે વાહ, એને ખબર નહીં પોતે છે એમાં. એને એમ કે આપણે જેમ કરીએ એમ કરે, વાહ એ વાહ. જ્યાં કોક આવે ને ત્યાં પાછો હતાડી દે, પાછા બધા વહી જાય, પાછો એકલો બેઠો ક્યાં વાત હે વાહ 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 હે વાહ વાહ. 3 દી સુધી ઘીરે જ ન ગયો, અરીસામાં ને અરીસામાં. એની પત્નીને ચૂક, 3 દી તમારું ઘૂઘલું ગયું ક્યાં, મારથી રેઢું રે નહીં. આ બાઈને થયું વાડીએ હશે, ભાત લઈને ટિફિન લઈને ગઈ વાડીઓ, ત્યાં તો અરીસા સામો ટક્કર લઈ ગયેલો. એની પત્નીને આવતો જોઈએ ને તો અરીસો હતાડી દીધા. એની પત્નીને ચૂક મારું એક એક સુપાવ્યું, જમવા બેસાડી વાતવે વળગાડી ધીમે ધીમે એની પત્નીએ પછેડી ખેંચી લીધી અને ખોલ્યું તો અંદરથી અરીસો. એણે કોઈ દી નહોતો જોયો. એ અરીસા સામું જોઈને કે મારો રોયો ઘેરે શેનો આવે, બીજી બાય લાવ્યો.
હવે શું ખીજાણી અરીસા સામે, શિવલી કોકના ઘરમાં હોળી નો હળગાવાય. રાડ્યું નાખતી નાખતી ઘેરે જઈને એની સાસુને કીધું, તમારા દીકરાને આવું ન કરાય, તમારા દીકરાને આવું ન કરાય. કારણ કે શું કર્યું મારા દીકરે? મારથી જીભ નહીં ઉપડે, તમારા દીકરે આવું ન કરે. પણ શું કર્યું મારા દીકરે? મને કૂવામાં ઉતારીને વરત કાપ્યો. મને ખાલી ખાલી પૂછ્યું હોત તો હું ના ન પાડત, એક વાડીએ રહેત ને એક ઘરે રહેત. કે પણ શું કર્યું મારા દીકરે? કહેતો કરી કે બીજી બાઈ લાવ્યો, ક્યાં છે? કે આ રહી. ડોશી એ નહોતો જોયો અરીસો. ડોશી મળ્યા રોવા, મારો રોયો લાવ્યો લાવ્યો ને હાવ બુઢી લાવ્યો છે. જ્યાં સમજણ નથી, સહજ વાત છે. જેનું હકારાત્મક જીવન હોય, મારો કહેવાનો મતલબ એની પ્રગતિ કોઈ દી કોઈ રોકી ન શકે. દાખલો, હા, એક હોસ્ટેલ હતી સાહેબ મેરણભાઈ, એ હોસ્ટેલમાં અમારે એક ડીવાયએસપી આવ્યા હતા, બહુ કડક, અમારી ઉપર જ. હું એક દી મળ્યો, મેં કીધું તમે સાહેબ કેમ એટલા બધા અમારી એક બે નાયત ઉપર? મને કે તમે મેરાણને બધા અમે હારે ભણતા, મને તેથી એને બહુ મારેલો. એટલે કે માર્યો એને, અમને શું કામ મારો એમ? હા, તમને તેથી યાદ કર્યા એને. એ પછી કે કોણ હતા? આમ તો કે તમને ખબર પડી ગઈ છે. હોસ્ટેલમાં બાળકો સાથે, બહુ સરસ આ વાત છે નારાયણભાઈ, મને બહુ ગમે છે. હોસ્ટેલમાં બાળકો સાથે ભણતા હતા. એમાં એક છોકરો આવો કોઈ પ્રસંગ છે એના પરિવારમાં, એટલે રજા લઈ અને એના ઘરે જાય છે. અને પરત જ્યારે પાછો સ્કૂલે આવે છે ત્યારે એના પિતાજી એક બહુ કિંમતી ઘડિયાળ એને લઈ દે. શ્રીમંત બાપનો દીકરો, હોસ્ટેલમાં તો નાના માણસના દીકરા અને શ્રીમંતના બધા ભેગા ભણતા હોય, કોણ સુદામા કોણ કૃષ્ણ. પણ સરસ ઘડિયાળ જોયું ઓલા ગરીબ માણસના છોકરે. જો હવે આ વિચાર માણસ માન નાખે, સાંભળજો. કાંઈ એને વિચાર એવો આવવો જોઈએ કે આવું ઘડિયાળ હું કેદી ખરીદું, તો પછી એની કોઈ પ્રગતિને રોકી ન શકે. પ્રગતિની શરૂઆત થાય ત્યાંથી જ. અમે એકવાર મુંબઈ જતા હતા સાહેબ, કીર્તિભાઈ, હું ગાડી હાંકતો હતો ઘણા વર્ષ, તમને વાત કરું. ટોલ નાકે આ જાહેર કરવાની વાત નથી, પણ જો એ માણસને પહોંચે એનું કારણ પાયામાં વિચાર કહેવાય ના. આ સત્ય વાત કરું તમને. અમે ગાડી ઊભી રાખી, એટલે હું તો ફટ દઈને કોઈ દી ઓળખાણ તો આપવાની હોય, હું એને ટોલ નાકાના, ત્યારે કાંઈ ઓટોમેટિક ઓલા નહોતું, પૈસા જ આપવાના. એટલે મેં આમ પૈસા કાઢ્યા, પૈસા કાઢ્યા ને કાચ ઉતાર્યો તો ટોલ નાકાવાળો છોકરો ઓળખી ગયો કે માયાભાઈ. મેં કીધું હા, જાઓ જાજો, ખોલ નાખો. કે સમય હોય તો ઊભા રાખો ને ચા પી. હું કહું ના, નીકળવું છે, મોડું થાય. એણે ખોલ નાખ્યું, વયા ગયા. ત્યારે કીર્તિભાઈના મોઢામાં એક જ શબ્દ નીકળ્યો, મામા આવું કીર્તિનું કેદી થાય? મેં કીધું હવે થઈ ગયું, આજે આ પોઈન્ટ અંદરથી નીકળ્યો ને કે આ શું થાય. જ્યાં પહોંચવાની તાલાવેલી સાહેબ, કોઈ વસ્તુ અઘરી છે જ નહીં. તમારી અંદર ઉર્જા પોતાની હોવી જોઈએ.